હિંમતભાઈ ગોવાભાઈ.
હેલો યુટ્યુબ, કેમ છો? આજના નવા બ્લોગ તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે લાવે ચશ્મા લાવે, પેલે ચશ્મા લાવે, પેલા ચશ્મા તો છે.
પહેરાવું?
હા, પહેરાઈ ગયા.
તો ચશ્મા અમારે પહેરવી પડે.
રેડી, તો આપણે ચશ્મા પહેરી લીધી છે ને આજ અમારે ડાભી સુધીરભાઈ આવે છે ઇન્ડીયન આર્મી ની ટ્રેનીંગ પૂરી કરીને, તો આજે ત્યાં જવાનું છે. એવું છે બધું. ત્યાં બધું ડિઝાઇન બિઝાઇન બધું છે.
જો મિત્રો, તમારે જવું હોય તો અમારા બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો.
હા, જો અમે એટલા જણા જઈએ છીએ, ત્યાં જઈએ છીએ, ડિઝાઇન બિઝાઇન બધું છે, મજા આવી જવાની છે. તો બ્લોગમાં બન્યા રહેજો આગળ. સુધીરભાઈ આવી ગયા છીએ, આમ છે. આવ. સુધીરભાઈ આવી ગયા છે અમારે ત્યાં ગામમાં પહોંચી ગયા છે. હવે આગળ વયા જઈએ, આગળ વયા જઈએ. તો આગળ જઈએ.
हर घर में एक ही नारा गूंजेगा, भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। 3, 2, 1,
એ તો રે બ્લોગ.
હિંમતભાઈ ગોવાભાઈ. હિંમતભાઈ ગોવાભાઈ અને તેમના ધર્મપત્ની બંને સ્ટેજ પર આવશે.
તો મિત્રો, આજે સાંજના 7 વાગી ગયા છે ને બપોરે વિડીયો ઉતારવાનો ટાઈમ નહોતો રહ્યો, એટલે હવે આગલા બ્લોગમાં મળ્યા. નવા હોય તો અમારી ચેનલમાં લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો.